રાજકોટમાં મેયર તમારે દ્વાર લોક દરબાર કાર્યક્રમનો ફિયાસ્કો થયો છે. વોર્ડ નંબર 18માં યોજાયેલા કાર્યક્રમમાં પ્રાથમિક સુવિધાનો અભાવ હોવાથી લોકોએ તંત્રનો ઉધડો લીધો છે. રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, પાણીની વ્યવસ્થા અને સફાઈના મુદ્દે હોબાળો થતા વાતાવરણ ગરમાયું હતું. Mayor Nayanaben, standing committee chairman Jaymin Thakar અને ડેપ્યુટી મેયરને લોકોએ ખખડાવી નાખ્યા.
આપનું નામ?
શીતલબેન ગોયલ.
હા, શું કહેશો, આજ રોજ આપણે વોર્ડ નંબર 18ના લોક દરબારમાં આવ્યા છો, વિવિધ પ્રશ્નોને લઈને આપની માંગ સંતોષવામાં આવી?
આજે છેલ્લો ને પેલો આ લોક દરબાર છે. 18 18 વોર્ડમાંથી થઈને છેલ્લો 18માં વોર્ડ નંબર છે. તો હું વોર્ડ નંબર 14માંથી અહીંયા આવી છું. અહીંયા બેઠેલા મેયર એમ કહે છે કે તમે અહીંયા શું કામ એને આવ્યા છો? તો હું એક જનતા તરીકે, પબ્લિક તરીકે અહીંયા આવી છું કે બધા વોર્ડમાંથી જે તમે રજૂઆત કીધી છે એનો રજૂઆતનો તમે નિર્ણય ક્યારે લેવાના છો ને ક્યારે લ્યો છો? અહીંયા ભારતીબેનજી બેઠા છે, એમને પૂછવામાં આવ્યું હતું કે બેન આમ એ ભારતીબેનનું કહેવાનું એમ થાય છે કે હું 3 વર્ષ ત્યાં હોદ્દો લીધો છે, તો 3 વર્ષ ત્યાં એને કઈ ખબર નથી શું કે કામ કેવી રીતે થાય કે શું શું પબ્લિકને જવાબ દેવો પડે, એ લોકો જવાબ નથી દઈ શકતા.
ખાસ કરીને રોડ રસ્તાના અનેક પ્રશ્નો છે અને પદાધિકારી દ્વારા તુગલકી જવાબ આપવામાં આવે છે, શું કહેશો?
કે જવાબ તો એવા આપે છે કે સંજયસિંહ રાણાને જ લઈ લો. જે તે સમયે અમે વોર્ડ નંબર 18માંથી એની ઓફિસે પ્રશ્ન લઈને ગયા હતા, તો ત્યાં એમ જણાવવામાં અમને આવ્યું કે સંજયસિંહ રાણાએ રાજીનામું આપી દીધું છે. તો અત્યારે આ લોક દરબારમાં સંજયસિંહ રાણા શું કરે છે, અમને એનો જવાબ આપે આ લોકો.
ઓકે.
આસોદરિયા મોનાલીબેન પંકજભાઈ.
મોનાલીબેન, આજ લોક દરબારમાં આવ્યા છો, આપ વિવિધ પ્રશ્નોની માંગને લઈને પદાધિકારીને પત્ર શું જવાબ મળેલ છે?
અમારે જો પેલા તો રોડ રસ્તા નથી અને અમે જે ફરિયાદ લઈને જાય છે કોર્પોરેટર પાસે તો અમને એવું કહેવામાં આવે છે કે તમારા રોડ રસ્તા તો આજે નહીં થાય ને કાલે નહીં થાય. પ્લસ અમારી બાજુમાં સ્કૂલ ચલાય છે તો એ અમને પ્રશ્નમાં જ છે, એનો કોઈ જવાબ નથી. અમારે કોઈ જાતની સુવિધા જ નથી અમારી શેરીમાં. અમારી શેરીમાં કોઈ જાતની સુવિધા નથી અને અત્યારે રોડ રસ્તામાં અમારા બાળકો સાયકલ લઈને હલાવી નથી શકતા, સાયકલ લઈને ઘરની બહાર નથી નીકળી શકતા કે નથી. અમે કચરાની ગાડી આવે તો કચરાની ગાડીમાં કચરો નાખીને જ જઈએ સર, કારણ કે અમારી શેરીમાં સ્કૂલ છે, વાહન વાળા આવે હેન જઈએ અમે, અમારા બાળકો નથી. હા, અને અમારું જે ગાર્ડન છે, અમારું જે કોમન પ્લોટ છે, એમાં ઈ લોકોએ ભાઈ એનું પ્લે ગ્રાઉન્ડ બનાવેલું છે અને અમારા બાળકો એ પ્લે ગ્રાઉન્ડમાં રમી નથી શકતા.
શું જવાબ દેવામાં આવેલ છે લોક દરબારમાં? શું જવાબ દેવામાં આવેલ છે?
કશું જવાબ મળ્યો નથી. થઈ જશે, નંબર દીધા, લખાવી દીધું, ખાલી એમ કીધું કે લખાવી દો કમ્પ્લેન, તમારો આન્સર મળી જશે.
અમારી રજૂઆત ફક્ત એટલી જ છે કે અમને આ બધા પ્રશ્નોના સોલ્યુશન મળવા જોઈએ. નહીં મળે તો અમે
મહત્વપૂર્ણ વાત છે કે છેલ્લો લોક દરબાર કાર્યક્રમ હતો. લોકોના રોષને જોતા વિજિલન્સની ટીમ પણ ગોઠવવામાં આવી હતી. હાલ તો મેયર અને તેમની ટીમ સામે સવાલો થઈ રહ્યા છે. સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak, Rajkot.